જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ સુરતનો ફેમસ ફુદીના છાશનો મસાલો. તો ફુદીના છાશનો મસાલો કેવી રીતે બનાવવો હું આજે તમને બતાવીશ. તો ફુદીનો છાશનો મસાલો બનાવવા માટે આપણે ફુદીનો લીધો છે. તો આપણે ફુદીનો પણ સરસ રીતે ધોઈ લીધો છે આપણે, અને એકદમ પાણી પણ સરસ રીતે નીતરી ગયું છે. પાણી એકદમ સરસ રીતે નિતારી જ દેવાનું, તો એમ કે આપણે સૂકવવામાં સારું પડે એમ. તો આપણે આ ફુદીનો સુકાવવા માટે આપણે એક પેપર લેવાનું અને આપણે એક પેપરમાં સૂકવી દેવાનું. આ રીતે આમ છૂટો છૂટો આપણે ફુદીનાને સૂકવી દેવાનો. આ રીતે છૂટો છૂટો આ રીતે સૂકવો તો એમ સરસ રીતે એમ સુકવાઈ જાય છે એમ. તાજો ફુદીનો છે એટલે સુગંધ સરસ આવે છે એમ. અને ફુદીનો તો બજારમાં બહુ મળતો હોય. હવે આપણે સરસ રીતે બધા ફુદીનાને છૂટો છૂટો આપણે આ રીતે પેપરમાં પાથરી લીધો છે અને હવે આપણે આને 2 દિવસ સુધી સુકાવા દઈશું. એકદમ સરસ રીતે સુકાઈ જાય પછી આપણે એકદમ સરસ રીતે આનો મસાલો ફુદીનાનો બનાવી લઈશું. પછી આપણે જોઈ લઈશું 2 દિવસ થાય એટલે સુકાઈ ગયો કે નહીં એમ. અને પછી જે આમાં કંઈ મસાલા એડ કરવાના આવે એ પછી આપણે એડ કરી દઈશું. શું કરજો. તો ફુદીનો સરસ રીતે આપણે સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કોરો પણ પડી ગયો છે. હવે આપણે એને 2 દિવસ સુકાવા દીધો હતો આ રીતે. તો હવે તમે જોઈ શકો છો અને એકદમ સુકાઈ ગયો છે. તો આપણે આ બધા ફુદીનાને એક બાઉલમાં લઈ લઈશું. આપણે એક વાસણમાં આ રીતે આપણે વાસણમાં બધા ફુદીનાના પાનને લઈ લઈશું આપણે આ રીતે. હવે આપણે બધો ફુદીનોને આપણે એક વાસણમાં લઈ લીધો છે ફુદીનાના પાનને. તો આપણે હવે એક મિક્સર જારમાં થોડોક થોડોક એડ કરી અને બધો ક્રશ કરી લઈશું આ રીતે. હવે આપણે ક્રશ કરી લઈશું બધા ફુદીનાને આ રીતે.
હવે આપણે આ રીતે કર્સ કરી લીધો છે, તો આપણે એડ કરી દઈશું, આમાં લઈ લઈશું. અને એની સુગંધ પણ સરસ આવે છે. આ જ રીતે આપણે એટલા પાન વધ્યા છે એને પણ એકદમ સરસ રીતે કર્સ કરી લઈશું. એક સાથે બધા પાનને એડ કરી દઈશું આપણે. હવે એક સાથે આપણે બધા પાનને એડ કરી દીધા છે. હવે આને પણ કર્સ કરી લઈશું. હવે આને પણ સરસ રીતે આપણે કર્સ કરી લીધો છે અને આની સુગંધ પણ સરસ રીતે આવે છે એમ. એકદમ તાજો ફુદીનો હોય એવી જ આની સુગંધ આવે છે એમ. તો હવે આપણે આને થોડીક વાર સાઈડ પર મૂકી દઈશું. આમાં મસાલા જે એડ કરવાના છે હું તમને આજે બતાવીશ. હવે આ છાશનો મસાલો 1 ચમચી આપણે લીધો છે. આ 1 ચમચી આપણે મીઠું લીધું છે. 1 ચમચી આપણે ચાટ મસાલો લીધો છે. 1 ચમચી આપણે દળેલું જીરું લીધું છે, એકદમ ક્રશ કરી લીધું છે. આખું જીરું હતું એ એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લીધું છે. આપણે 1 ચમચી મરી પાવડર લીધો છે. તો આપણે બધા મસાલા આપણે આ ફુદીનામાં એડ કરી દઈશું, એટલે એનો સ્વાદ પણ સરસ આવે છે. છાશના મસાલામાં, છાશમાં સ્વાદ સરસ આવે છે એમ. હવે આપણે મરી પાવડર લીધો, એડ કરી દઈશું. છાશનો મસાલો, 1 ચમચી મીઠું, જીરું પાવડર, છાશનો મસાલો. હવે આપણે આ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું આ રીતે એકદમ સરસ રીતે. હવે સરસ રીતે બધા મસાલાને એડ કરી દીધા છે. તો આપણે 1 ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે, સંચળ પાવડર આપણે એડ કરી દઈશું. આ સંચળ પાવડરને પણ મિક્સ કરી દઈશું સરસ રીતે. એકદમ સરસ રીતે ગ્રીન મસાલો બન્યો છે આપણો. હવે આ બધા મસાલા મિક્સ થઈ ગયા છે, તો આપણે છાશમાં આપણે એડ કરીશું આ મસાલાને. આપણે એક ગ્લાસ છાશ લીધી છે, તો આપણે અડધી ચમચી જેટલો મસાલો એડ કરીશું છાશમાં અને આપણે આ રીતે હલાવી લઈશું. સરસ રીતે આ રીતે હલાવી લઈશું.
આનો ટેસ્ટ પણ સરસ આવે છે એમ. એકદમ લીલો જ ફુદીનો હોય એવું જ લાગે છે છાશમાં નાખીએ એટલે. હવે આપણે આની અંદર એક બરફનો ટુકડો એડ કરીશું, એટલે એકદમ ઠંડી લાગે છાશ, મજા આવે પીવાની આપણને એમ. ઠંડી હોય તો એકદમ સરસ મજા આવે એમ. તો સરસ રીતે આપણે ફુદીના મસાલો તૈયાર થઈ ગયો છે. અને તમે આ મસાલાને લીંબુ સોડામાં પણ તમે નાખી શકો છો, લીંબુ શરબતમાં પણ નાખી શકો છો, અથવા કોઈ પણ સલાડમાં પણ આ મસાલો તમે વાપરી શકો છો અને કોઈ પણ ફ્રૂટમાં પણ તમે આ મસાલાને એડ કરીને તમે વાપરી શકો છો. તો આ રીતે તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ સરસ લાગશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. આને તમે એક મહિના સુધી કાચની બરણીમાં સ્ટોર કરીએ ને તમે ફ્રીજમાં રાખો તો આ મસાલો એવો ને એવો સ્વાદમાં રહે છે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો તૈયાર છે આપણો ફુદીના છાશનો મસાલો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા ફુદીના છાશનો મસાલો તમને કેવો લાગ્યો. જય સ્વામિનારાયણ.